નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કોવિડ નાઇન્ટીન દરમિયાન આખી દુનિયાને લોકડાઉન જોયું છે. આ સમયગાળા દરમિયાન લોકો તેમના ઘરોમાં કેદ રહ્યા હતા. આ રોગે ઘણા પરિવારોને બરબાદ કર્યા છે અને ઘણા લોકોની નોકરી છીનવી લીધી છે. અમેરિકામાં ફરી લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે. આ વખતે તેને લાગુ કરવાનું કારણ મચ્છર બન્યા છે. બુધવારે ઓક્સફોર્ડ બોર્ડ ઓફ હેલ્થ લોકોને અપીલ કરી હતી કે ઇન્ફેક્ટ અને ઇન્ફાલિટીસ એ વાયરસ રોગ છે જે ચોક્કસ પ્રકારના મચ્છર દ્વારા ફેલાય છે. એ એના હાલમાં ત્યારે ઉભરતી બીમારી ગણવામાં આવે છે. યુનાઇટેડ સ્ટેટ્સમાં ત્યારે વાર્ષિક છ વર્ષથી ત્યારે આઠ કેસ નોંધાય છે, જેમાં ડગલાસ, ત્યારે ઓક્સફોર્ડ અને સ્ટર્ન્સ અને વેબસ્ટરના નામ સામેલ છે. આ શહેરમાં સાંજના લોકડાઉનની જાહેરાત કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સાંજના સમયે મચ્છરનો ઉપદ્રવ વધી જાય છે. આ કારણથી ઘરમાં જ રહેવાની સલાહ આપવામાં આવી છે. તેને જાણવા માંગતા હો કે તેના નિર્ણય કેટલાક લોકોને ટેકો આપ્યો છે. તે સાંજે છ વાગ્યા પછી ઘરની અંદર જ રહેવાનું જણાવ્યું હતું. રોગને રોકવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ રોગ પહેલાં ઘોડામાં ફેલાતો છે, ત્યારે ત્યાંથી ત્યાં મચ્છરોમાં ફેલાય છે અને મચ્છરથી તે માણસોમાં પહોંચે છે. આ રોગના લક્ષણો એકદમ સામાન્ય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.